વિવાદિત રણજીત બિલ્ડકોન બિલ્ડર સામે કચ્છ જિલ્લાના અંજારમાં નોંધાઈ પોલીસ ફરિયાદ. બ્રિજ અને મેટ્રો રેલના નબળા બાંધકામને લઈ રણજીત બિલ્ડકોન નામની એજન્સી અનેકવાર વિવાદમાં આવી ચૂકી છે અને એવામાં કચ્છમાં તેણે ખનીજ ચોરી કરી હોવાની ફરિયાદ નોંધાઈ. સામખિયાળી પાસે કડિયાનગરમાં રેલવે ટ્રેક બનાવવા માટે રણજીત બિલ્ડકોનને વર્ષ 2021માં કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, જેના માટે હજારો ટન રેતી અને કપચીનો ઉપયોગ કર્યો, પરંતુ રોયલ્ટી ભરવાના બદલે ભૂસ્તર વિભાગની કચેરીના ખોટા સહી સિક્કાના આધારે રેલવે વિભાગમાં ખોટા દસ્તાવેજો જમા કરાવ્યા, જેને લઈ ભૂસ્તર વિભાગે રણજીત બિલ્ડકોન સામે અંજાર પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. અને આ તરફ ABP અસ્મિતાની ટીમે અમદાવાદમાં રણજીત બિલ્ડકોનની ઓફિસે તપાસ કરી, કારણ કે આ જ કંપનીએ એસપી રિંગ રોડ પર આવેલા મોહમ્મદપુરા ફ્લાયઓવરના બાંધકામનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. જો કે ફ્લાયઓવરનો સ્લેબ ધરાશાયી થતા એકનું મોત થયું હતું. તો સુરતના મોટા વરાછામાં મેટ્રો બ્રિજનું કામ પણ આ જ કંપની કરે છે.
પૂર્વ કચ્છ અંજારમાં બિલ્ડર રણજીત બિલ્ડકોન લિમિટેડની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ખાસ કરીને આ ફરિયાદ જે છે તે બ્રિજ અને મેટ્રો રેલના નબળા બાંધકામો મુદ્દે નોંધવામાં આવી છે. ખનીજ રોયલ્ટીની ચોરી અંગેની આ ફરિયાદ પોલીસે નોંધી છે, સાથે જ કામગીરી પણ હાથ ધરી છે. સામખિયાળી કીડિયાનગર રેલવે ટ્રેક બનાવવા માટે આ બિલ્ડરને વર્ષ 2021માં કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. જો કે ટ્રેક બનાવવા માટે હજારો ટન રેતી અને કપચીનો ઉપયોગ થયો હતો, જેની અંદર રોયલ્ટી ભરવી જરૂરી હતી. જો કે બિલ્ડરે અંદાજિત 7 લાખ રેતી કપચીની રોયલ્ટી ખાણ ખનીજ ના દસ્તાવેજો ખોટા ઊભા કરીને સબમિટ કર્યા હોવાની પ્રાપ્ત માહિતી છે અને આ જ અંગે પોલીસની ફરિયાદ નોંધવામાં આવી છે. રણજીત બિલ્ડકોને ભૂતકાળમાં પણ આ જ પ્રકારના કૌભાંડો આચર્યા હોવાની ફરિયાદ પણ થઈ છે. એક બ્રિજ તૂટી ગયો હતો અમદાવાદ નજીક, તે બ્રિજના સમારકામની કામગીરી માટે અન્ય કોઈ બિલ્ડર તૈયાર ન થતાં આખરે આ કામગીરી ફરીથી રણજીત બિલ્ડકોનને સોંપવામાં આવી હોવાની પણ વિગતો છે. હાલ પાંજરાપોળ પાસે જે ઓવરબ્રિજ બનવાનો છે તે ઓવરબ્રિજને લઈને પણ ગુજરાત highcourt ની અંદર વિવાદ ચાલી રહ્યો છે. તેવામાં પોલીસે ફરિયાદ નોંધીને કામગીરી હાથ ધરી છે. આગામી સમયમાં પોલીસ ફરિયાદની બાદ તપાસમાં શું બહાર આવે છે તે મહત્વનું બની રહેશે. કેમેરામેન કુણાલ સાથે તેજસ મહેતા, ABP Asmita, અમદાવાદ.